જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ સંશોધક સ્વ શ્રી દિનેશભાઈ આર વિઠલાણી તેમજ સહ સંશોધક નૈનાબેન આર વિઠલાણીના માર્ગદર્શન મુજબનું જુનાગઢ અને કેશોદ વિતરણ કેન્દ્રથી હું મમતા સમીરભાઈ ભીમાણી. મારા મોબાઈલ નંબર છે અઠાણું અઠાણું ત્રાણું ત્યાસી ચોવીસ. હવે આજે આપણે અમૃત પુષ્પ બનાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, લાઈવ આપણું અમૃત પુષ્પ હાલે છે. હવે વિડીયો બનાવવાનું કારણ એટલું છે કે લોકો પરેજી નથી કરતા. ભાઈ, જે અમૃત પુષ્પ પીતા હોય એને પરેજી ખાસ કરવાની છે. પછી વેટ લોસ માટે લઈ ગયા હોય, કેન્સર માટે લઈ ગયા હોય કે ડાયાબિટીસ માટે લઈ ગયા હોય, રોગ ગમે એ હોય પણ પરેજી કરશો તો જ અમૃત પુષ્પ કામ આપશે, બાકી પાણીની જેમ પચી જશે. અમૃત પુષ્પની પરેજીમાં ઓલ ટોટલ ખટાશ બંધ કરવાની છે. જેમ કે ખાટા ફ્રૂટી આવી જાય ને ખાટા શાકભાજી આવી જાય. આથાવાળી વસ્તુ છે તો બેકરીની આઈટમ છે, બ્રેડ બિસ્કિટ છે, આથાવાળી ઓલ ટોટલ વસ્તુ આવી જાય. અને દૂધની આઈટમમાં ચા પીવાની છૂટ છે, મતલબ ત્રણ ટાઈમ નહીં, સવારે એક ટાઈમ આછા દૂધવાળી તમે ચા પી શકો. અને આખા દિવસમાં બાકી દૂધની બનેલી છાશ, દહીં, મીઠાઈ છે, ઘી છે, એ બધી વસ્તુ નથી લેવાની. આટલી પરેજી કરશો તો જ સો ટકા રિઝલ્ટ મળશે. મારી આઈડીમાં તમે જાઓ, અમૃત પુષ્પ કેશોદ જુનાગઢ કરો એટલે બધા રોગના વિડીયો છે. એ લોકોએ ફૂલ પરેજી કરીને અમૃત પુષ્પ મહિનો દી પીધું છે. હવે આનું કાંઈ નિયમ ના હોય કે ભાઈ તમે ચાર બોટલ પીવી પડશે કે ત્રણ બોટલ પીવી પડશે. તો લોકો પૂછે છે કે ભાઈ કેટલી બોટલનો કોર્સ છે? એમાં એવું હોય છે કે તમને કેટલું લાગુ પડે છે એ ઉપર આધાર રાખે છે. જો પહેલી બોટલે તમને એંસી ટકા રિઝલ્ટ હોય, રોગ ભલે ગમે એ હોય પણ એંસી ટકા રિઝલ્ટ હોય તો તમારે બે જ બોટલ પીવાની હોય છે. આ રીતના અમે નક્કી કરતા હોય છીએ. લાગુ કેટલું પડે એ એક બોટલ પીધા પછી જ ખબર પડે. પણ પરેજી મેન છે, જેમ વાત થઈ એમ પરેજી સો ટકા કરો તો જ તમને રિઝલ્ટ મળે. હવે આપણું અમૃત પુષ્પ છે, અહીંયા સુધી મધ ભરતા હોય છે ને રોજ રાતે સુવા ટાઈમે પીવાનું હોય છે, બસ આટલું જ છે. એકવાર રાતે પીવાઈ જાય એટલે એક ગ્લાસ પાણી પી લેવાનું હોય છે ગોળામાંથી, ને પછી સીધું સવારે ચા નાસ્તો કરવાનો હોય છે. લેવાઈ ગયા પછી રાતના કાંઈ ખાવા પીવાનું હોતું નથી, બસ આટલી જ વસ્તુ છે. મારા સેન્ટરમાં તમે જાઓ તો અમૃત પુષ્પ, દુખાવો હોય તો તેલ અને આ મધ, આટલી વસ્તુ આપવામાં આવે છે. જુનાગઢ કેશોદ સેન્ટર છે મારું. આપણે અમૃત પુષ્પ બનાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો આપણું આ લાઈવ અમૃત પુષ્પ બને છે. આવો કલર હોય છે. આપણે પચીસ ટકા બ્રાઉન કલરનું જ અમૃત પુષ્પ આપીએ છીએ પેશન્ટને. આ ભાજી છે આપણી. અમૃત પુષ્પને બનતા ચોવીસ કલાક થાય છે. છ આઠ કલાક ગેસ ઉપર બને, પછી ઠંડુ કરવાનું હોય, પછી ગાળી સીસા ભરવાના હોય ને એ રીતના અમે પછી પેશન્ટને આપતા હોઈએ છીએ. આ તમે જોઈ શકો છો, આ કલર હોય છે. આપણું અમૃત પુષ્પ લાઈવ અત્યારે બને છે, તમે જોઈ શકો છો આવો કલર હોય છે. આ અમૃત પુષ્પ છે, આને અમે સો રૂપિયામાં આપીએ છીએ. આ તેલ છે પર્વતરાયનું, એને અમે દોઢસો રૂપિયામાં આપીએ છીએ. આ મધ છે, એને અમે એકસો વીસ રૂપિયામાં આપીએ છીએ. અને જો કોઈ પેશન્ટ ડાયાબિટીસનું કહે, ઇન્સ્યોરન્સ લેતા હોય એવા નોર્મલ ડાયાબિટીસ વાળા નહીં, ઇન્સ્યોરન્સ લેતા હોય કે હાઈ ડાયાબિટીસ રહેતી હોય ને એને આ બોટલ આપતા હોય છે. આ બસો રૂપિયામાં આપી છે. કઈ રીતના પીવાની છે એ માહિતી તમે અમે અમારી પાસે રૂબરૂ આવો છો ત્યારે સમજાવી છે. અને ખાસ તમે જો કોઈ પણ અમૃત પુષ્પ લેવા આવો ત્યારે ફોન કરીને આવો અને સાથે બરફ લેતા આવો. બસ આટલું જ કહેવાનું છે. જય દ્વારકાધીશ.